આગળ જાઓ તમે આગળ. Welcome.
શાળાનું મેદાન છે, તેમાં બાળકો જુદી જુદી રમતો રમે છે અને આનંદ કરે છે. બાળકોને રિસેસ અને તાસ પ્રમાણે જુદી જુદી રમતો શીખવવામાં આવે છે.
વેરી ગુડ બેટા.
નમસ્તે, અમારા વ્યાયામ શ્રી ઘનશ્યામભાઈ પટેલ અને અમારા વ્યાયામ શાળા સહાયક નરેશભાઈ જાદવ અમને ખેલ મહાકુંભની તૈયારી રૂપે અમને પ્રેરિત બાળકોની પસંદગી કરે છે. ગયા વર્ષે અમે ઘોડા ફેંક, દોડ અને યોગામાં નેશનલ લેવલ સુધી પહોંચ્યા હતા.
અરે વાહ.
દરેક બાળકોને હસું હસું શાળામાં આવવાની ઈચ્છા થાય છે અને વર્ષમાં નાની મોટી રમતો દ્વારા અમારી શાળાનું વાતાવરણ રંગીન બની રહે છે.
કરવું પડે, પછી નાહવું પડે, ચોખ્ખા થવું પડે, પછી સારા કપડાં પહેરીએ, ભગવાનને યાદ કરીએ. મમ્મી પપ્પાને કેટલા પગે લાગો છો? ચલો, સાચે બોલો છો? રોજ સવારે નાહી ધોઈ તૈયાર થઈ અને મમ્મી પપ્પાને પગે લાગવાનું અને પછી આપણા ભગવાનને પગે લાગવાનું અને સ્કૂલે આવીને શિક્ષકોને, આપણા જે ટીચરો હોય ને, એમને નમસ્તે કરવાનું. શું કરવાનું? બધા બોલો છો? સરસ. ચલો, આવજો. શું નામ બેટા તારું? યસ, અરે વાહ, વેરી ગુડ. હા, બબલી, વેરી ગુડ, સરસ. અરે અરે, મજા આવી ગઈ હા બેટા બધાને. સરસ સરસ. અરે વાહ, આ તો બહુ નાની નાની દેખાય છે બેટા, હે? સરસ. ચલો, આવજો બધા.
યોગા કરે, બરાબર. એક છોકરો મારો જે નેશનલમાં છે.
થઈ ગયો હે ને, કેવી મજા આવે. આમ તો પ્રવૃત્તિ કરતા જ હતા, પણ પેલું તો સોમથી શુક્ર સરસ ભણવાનું, શનિવારે બધી જ એક્ટિવિટી કરવાની. કેવી સરસ સરસ નિર્ણય લીધો ને બાળકો માટે. સરસ મહેનત કરે છે તો આપણને કેવું પ્રાઉડ થાય. આ તમારા માટે કરે છે ને, તમારા મમ્મી પપ્પા આવું તમને બધું કરાવી શકે ઘરે? તો અહીંયા પછી દિલથી ભણવાનું ને.
તો એ હે પછી હેડિંગ ના આવડતો એને એ પછી હે ને એના ફાયદો લઈ લે.
અચ્છા, એટલે તમારું બધું ડાઉન થઈ જાય.
હા, એટલે અમે હે ને ઈશારામાં વાત કરીએ.
કેવી રીતે ઈશારા?
જેવી રીતે એ હે ને અમારા બોસ છે, ગમે તે રીતે હે ને અમારી સંગત વાત કરે એને કે આવી હે ને એકાદો હે ને પોસ્ટર છપાઈ દે અને હે ને આમ યુટ્યુબ પર મૂકી દે કે હે ને આવી રીતે.
આ અમારી શાળાનું છે જ્ઞાનકુંજ કોમ્પ્યુટર લેબ છે. અમને જ્ઞાનકુંજ તરફથી કુલ 16 કમ્પ્યુટર આવેલા છે. અમે અમારા સાહેબ શ્રી દરેક ધોરણે રોજ રોજ અહીંયા કોમ્પ્યુટર શીખવાડવા લઈ જાય છે. અમે અહીંયા ઘણી બધી નવી પ્રોગ્રામિંગ શીખ્યા છીએ, જેમ એક્સેલ, વર્ડ. તેમજ અમારા નવા સાહેબ જેમને અમને એક નવી વસ્તુ શીખવાડી છે, તેનું નામ છે એનિમેશન. અત્યારે જે કોઈ કાર્ટૂન બને છે તે બધું એનિમેશનથી બને છે. તે અમારા સાહેબે અમને શીખવાડ્યું છે. તેની માટે અમારે એક એક સેકન્ડનો સીન બનાવવા માટે અમારે કોઈ 500 પેજના દોરવા પડે છે, ત્યારે જઈને કોઈ એક એક મિનિટનો સીન બને છે. ત્યારબાદ તમને મારો મિત્ર ભાર્ગવભાઈ વાઘેલા આગળની રજૂઆત કરશે.
આ અમારો જ્ઞાનકુંજ સ્માર્ટ કોમ્પ્યુટર લેબ છે. કોમ્પ્યુટરમાં આ કોમ્પ્યુટર રૂમમાં કોમ્પ્યુટર કુલ 16 કોમ્પ્યુટર છે. કીબોર્ડમાં 107થી 108 કી હોય છે. કોમ્પ્યુટરના મુખ્ય ચાર ભાગ છે: CPU, mouse, keyboard, printer. કોમ્પ્યુટરમાં એક્સેલ પ્રોગ્રામ, વર્ડ ખોલી શકીએ છીએ. વર્ડમાં ચિત્રો અને સ્પેલિંગ પણ લખી શકીએ છીએ.
સરસ સરસ, વેરી ગુડ. સર્ટિફિકેટ આપવામાં આવે છે. તમે ખૂબ સરસ કામગીરી કરો છો, દરેક પ્રવૃત્તિમાં આગળ નંબર લાવો છો, તો એના માટે તમને એપ્રિશિએટ કર્યા છે. તો આપણે નક્કી કરવાનું કે આવા સર્ટિફિકેટની ફાઇલ આખી બનવી જોઈએ, મેડલો પણ બનવા જોઈએ, હે ને? અને એની પાછળ જુઓ તમે, જે કંઈ દેખાય છે તમને કોઈ નંબર કે એવું? શું લખ્યું છે વાંચો તો. હા, બોલો બોલો.
ફરિયાદ ક્યાં કરશો? ફરિયાદ
બાળકોને જે કોઈ પણ તકલીફ હોય કે તમને કોઈ હેરાન કરતું હોય, તમને કોઈ સગવડ ન મળતી હોય, તો તમને એવી ફરિયાદ હોય તો એ ફરિયાદ તમે ક્યાં કરશો? તો એ ફરિયાદનો અહીંયા નંબર લખેલો છે, જુઓ.
કયો છે? જુઓ તો નંબર છે.
આ 1098. કયો નંબર? આપણે જેમ બીમાર પડીએ અને પછી 108ને ફોન કરીએ છીએ તો કેવી તરત એમ્બ્યુલન્સ આવી જાય છે, આવે છે ને? તો આ જે બાળકો માટેની એક હેલ્પલાઇન નંબર છે કે કોઈ પણ તમને તકલીફ ના હોય, બીજા કોઈ બાળકને તકલીફ હોય, કોઈ મમ્મી પપ્પાને આ વાત કહેજો કે કોઈ પણ આવી તકલીફ હોય તો તરત જ આ નંબર ઉપર, હેલ્પલાઇન નંબર ઉપર ડાયલ કરવાનું અને ત્યાં તમને એની માટે જે બાળકને તકલીફ હોય એના નિવારણ માટે આ ટીમ હાજર થાય. બરાબર? એટલે આ સરકાર દ્વારા એ કરેલું છે.
આ છે હાથ ધોવા, હાથ સાફ કરવાનો હેન્ડવોશ. જમ્યા પહેલા પહેલા બધા જ બાળકો અહીં હાથ ધોવા આવે છે અને કેવી રીતે સાફ કરશે તે તમને આગળ કહેશે.
PM Shri માંડલ પ્રાથમિક શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ છે હાથ ધોવાનો હેન્ડવોશ. બધા જ બાળકો અહીં જમ્યા પહેલાં હાથ ધોવા આવે છે અને કેવી રીતના હેન્ડવોશ કરે છે એની હું તમને થોડીક સમજાવું. પહેલાં થોડુંક
અને પછી થોડું પાણી અને હાથ આવી રીતના રગડો, જેથી આપણા હાથમાં ગંદો મેલ હોય તે નીકળી જાય. અને આવી રીતના નખ સાફ કરો, જેથી આપણા હાથમાં ગંદો મેલ હોય તે બી નીકળી જાય. અને ચોખ્ખા પાણીએ હાથ સાફ કરી નાખો.
જ્યાં સુધી ચિકાસ સાબુની જાય નહીં ત્યાં સુધી હાથ સાફ કરવાના, હે ને?
હા.
વેરી ગુડ, સરસ.
અને પછી આપણી પાસે એક રૂમાલ રાખવો જોઈએ, જેથી આપણે આપણા હાથ સાફ કરી શકીએ, ના થાય.
કપડાં ગંદા ન થાય. બરાબર. ઘરે કરો છો બેટા?
હા.
અહીંયા કરો છો, ઘરે પણ કરો છો ને? મમ્મી પપ્પાને બધાને આજુબાજુમાં બીજું કોઈ આવી રીતે ના કરતું હોય તો એને પણ આપણે કહી શકીએ ને કે આપણે બધા ધૂળમાં રમતા હોય, જ્યાં ત્યાં ફરતા હોય તો આપણા હાથ ગંદા હોય અને એ જે એ હાથે ખાવાથી આપણા એ રોગ મેલ ક્યાં જાય? પેટમાં જાય અને પછી શું થાય? રોગ થાય, હે ને? સરસ, વેરી ગુડ. દરેક લોકો માટે, બાળકોથી લઈને છેવાડાના માનવી સુધી કે ગમે તે માણસ હોય એના માટે વિચારવાની ને શું જરૂરિયાત છે, એટલી બધી દીર્ઘ દ્રષ્ટિ છે.
બહુ છે, નાના નાના. બહુ.
ન ભૂતો ન ભવિષ્યથી. આ કોઈ વિચારવા વાળું મળશે પણ નહીં અને થતા પણ નહીં.
યુગ પુરુષ કહેવાય. થશે.
એટલે આપણને ગૌરવ થવું જોઈએ આવા વ્યક્તિ વિશે. વિરલ વ્યક્તિત્વ આપણું અને એક સંત જોવા મળે છે.
જબરદસ્ત.
એટલે હું એમ કહું કે આવું આવું ઉદાહરણ લો અને પ્રેરણા લો, આમાંથી કશું ઈઝી જ છે બધું.
બહુ પરસેવો અમે ખૂબ પાડ્યો છે બેન અહીંયા, એટલે આ બધું છે.
શું છે બેટા, મજામાં બધા? સરસ, મજા આવી હે તમારી સ્કૂલમાં? અમને તો એમ થાય કે અમે ભણવા આવી જઈએ. એવી આવતી હોય છે અરજીઓ બધી? કેટલી હોય છે આમ એવરેજ?
અત્યારે અત્યાર સુધી ગઈ ને કેટલી 25-30 જેવી થઈ.
અમને દીકરા પણ છે અને બીજું કે આપણી ઉંમર પણ એવી છે એટલે ક્યાંક આપણે આવે એને બોલી લેવા દેવાનું, આપણે શાંતિથી સાંભળવાનું, શાંત થઈને. નહીંતર પછી એ બોલે ને આપણે બોલીએ એટલે એમાં શું થાય કે બધું વધતું જાય.
શાળા પસંદ ના કરી, બરોબર?
હા, પસંદ ના કરે.
જે તે વખતે.
એટલે ઘણી વખત આવું થતું હોય છે.
હવે એના પપ્પા એમ કહે છે કે સર, હવે લાભ મળે જો એ છઠ્ઠામાં મળે, હવે સાતમા મળે.
ના મળે. કઈ નહીં બેટા, કારણ કે આપણું શિક્ષણની સાથે સાથે આપણું શારીરિક.
કઈ વાંધો નહીં, જઈએ.
બેસો બેસો બેસો.